Akashvani Bhuj પ્રસ્તુત કાર્યક્રમનું નામ છે ઉહું, અમને તો ખબર જ હતી.
નમસ્કાર શ્રોતા મિત્રો, કેમ છો ચિત્રા?
મજામાં.
કેમ છો કેવિન? અરે કેવિન, આ ચહેરા પર શું થયું છે અને આટલા ઉદાસ કેમ લાગો છો?
આમ તો મજા જ છે, પણ આ જુઓ ને, ચહેરા પરના ખીલ અને ડાઘ જવાનું નામ જ નથી લેતા. જેમ મટાડવાના પ્રયત્ન કરીએ તેમ ડાઘ અને ખાડા વધતા જ જાય છે.
કેવિન, તેમાં ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તને ખબર છે, પંચાણું ટકા લોકોને કિશોર અવસ્થામાં ચહેરા પર ખીલ થાય છે.
સાચી વાત છે. અગિયારથી ત્રીસ વર્ષની વયના પંચાણું ટકા લોકોને કોઈને કોઈ માત્રામાં ખીલથી પ્રભાવિત થાય છે. ખીલ સામાન્ય રીતે પચીસ વર્ષની વયે અદૃશ્ય થઈ જાય છે.
જો કે રચના, ત્રણ ટકા લોકોમાં પાંત્રીસ વર્ષથી વધુ વયે પણ ખીલ રહી જાય છે. તેમજ તમારા પરિવારમાં માતા પિતા બંનેને ખીલ હોય તો તમને પણ ખીલ થવાની સંભાવના વધી જાય છે.
આ બધી વાત તો સાચી, પણ ખીલ થાય તો શું તકેદારી રાખવી?
તકેદારી શું રાખવી તે તો અમે જણાવીશું જ, પણ પહેલા ખીલ થવાનું કારણ તો જાણી લો.
તમારી વાત સાચી છે. તમારું શરીર સંતુલન જાળવી રાખવા માટે અમુક હોર્મોનની સાથે કામ કરે છે, પરંતુ જો એક પણ હોર્મોન અસંતુલિત થાય છે તો તમારી સ્કિન પર ડ્રાયનેસ, ખીલ, ફાઇન લાઇન્સ, કરચલીઓ અને ઘણી સમસ્યાઓ થઈ શકે છે. જો તમને વધારે ખીલ થઈ રહ્યા હોય તો તમારા શરીરમાં વધુ હોર્મોનનું અસંતુલન છે.
આ વાત તો તમારી સો ટકા સાચી છે ચિત્રા. હવે આ ખીલ દૂર કરવા માટે શું કરવું જોઈએ તે પણ જણાવી દો. શું ખીલ મટાડવાના સાબુ અસરકારક નીવડે છે?
હા Kevin, antibacterial, anti acne, young care જેવા સાબુ અથવા ફેસ વોશથી ચહેરાને હળવેથી સાફ કરવાથી ઓઇલી સ્કિનમાં ફાયદો થાય છે.
હવે કેવિન, અમે તમને ખીલ દૂર કરવાના અમુક ઘરેલું ઉપાયો પણ જણાવી દઈએ. સાચું ને રચના?
હા ચિત્રા, અમુક ઘરેલું ઉપાયો કરવાથી પણ ખીલમાંથી રાહત મેળવી શકાય છે. જેમ કે દૂધની મલાઈ સાથે મીંઢણ ઘસીને ખીલ પર લગાડવાથી ખીલ મટે છે.
મીંઢણ? આ મીંઢણ એટલે શું?
મીંઢણ એક ફળ છે. આમ તો લગ્ન વખતે વરકન્યાના હાથના કાંડા પર બાંધવામાં આવે છે, પરંતુ તે ખીલ મટાડવાના ઉપાય તરીકે પણ કારગત નીવડે છે.
તે સિવાય જાયફળને દૂધની મલાઈમાં ઘસીને ખીલ પર લગાડવાથી ખીલ મટે છે.
શું નારંગી કે સંતરાની છાલનો રસ કે પાવડર લગાવી શકાય?
હા હા, લગાવી શકાય. તે ઉપરાંત લીલા નારિયેળનું પાણી રોજ પીવાથી અને થોડાક નારિયેળના પાણીથી મોં ધોવાથી પણ ખીલ મટે છે.
છાશ વડે મોં ધોવાથી પણ ખીલના દાગ અને મોં ઉપરની કાળાશ દૂર થાય છે.
તે સિવાય કાચા પપૈયાનો રસ પણ લગાવી શકાય.
શું એલોવેરા જેલ લગાવી શકાય?
હા, એલોવેરા જેલ ખીલના ડાઘ દૂર કરવા અને એન્ટી એજિંગ માટે ખૂબ જ જરૂરી છે.
પણ આ બધા ઘરગથ્થુ ઉપાયો કરવાની સાથે જ તારે જંક ફૂડ ખાવાનું ઓછું કરવું પડશે. તે સાથે જ તડકામાં બહાર નીકળતી વખતે ફેસ કવર કરીને જ નીકળવું.
આ સિવાય કયા ઉપાયો અજમાવી શકાય?
આ સિવાય સાંભળ, હળદરની પેસ્ટ પાણી સાથે બનાવીને લગાવી શકાય. તે સાથે જ ફુદીનાના પાનનો રસ પણ લગાવી શકાય.
ફુદીનો લગાવી શકાય?
હા ચિત્રા, ફુદીનો શરીરને ઠંડક તો આપે જ છે, તે સાથે જ તેમાં એન્ટિસેપ્ટિક ગુણો પણ ભરપૂર હોય છે.
ઘણા લોકો લસણનો ઉપયોગ પણ કરતા હોય છે.
લસણમાં એન્ટીફંગલ તત્વ જોવા મળે છે, જે ખીલને ખૂબ જ જલ્દી ઠીક કરે છે. લસણની બે કળી અને લવિંગને પીસીને તેની પેસ્ટ ખીલ પર લગાવી શકાય.
હવે કેવિન સાંભળ, આ બધા તો થયા ઘરગથ્થુ ઉપચાર, પણ જ્યારે ખીલની સમસ્યા વધુ પડતી વકરતી જોવા મળે ત્યારે સારા એવા સ્કિન સ્પેશિયાલિસ્ટની સલાહ લેવી જોઈએ, જેથી સ્કિનને વધુ ડેમેજ થતી બચાવી શકાય.
હમ હમ
કેવિન, સ્કિન સ્પેશિયાલિસ્ટ કે ડર્મેટોલોજિસ્ટ તમારા ખીલ કેવા પ્રકારના છે તે જાણીને વધુ ઊંડાણપૂર્વક તેની સારવાર કરશે. ઓરલ ટેબ્લેટ્સ અને ખીલ પર લગાવવા માટે જરૂરી ક્રીમ, લોશન કે ફેસ વોશ પણ લખી આપશે.
રચના અને ચિત્રા, તમારી વાત સાવ સાચી છે. હવે હું સમજ્યો કે ખીલની સમસ્યા વધુ પડતી વકરી જાય અને ઘરગથ્થુ ઉપચાર પણ અસર ન કરે ત્યારે મોડું કર્યા વિના ડોક્ટરની સલાહ લઈ તે મુજબ જ દવાઓ ચાલુ કરી દેવી જોઈએ, જેથી સમસ્યા વધુ વકરે નહીં અને આપણી સ્કિનને પણ ડેમેજ થતી બચાવી શકાય.
તો શ્રોતા મિત્રો, હવે ખબર પડી ને કે ખીલની સમસ્યા વધુ પડતી હોય તો શું કરવું જોઈએ?
તે સાથે જ હું કેવિન સોની,
હું ચિત્રા ચૌધરી
અને હું રચના ઉપાધ્યાય રજા
રજા લઈએ.
રજા લઈએ.
લઈએ.
આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ ઉહું, અમને તો ખબર જ હતી.
તો પછી કરો ને.
પ્રસ્તુતિ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવી.